સુરતની સફર દ્વારા સુરત શહેરમાં વિનામૂલ્યે કેન્સર સારવાર કેમ્પ. ગુજરાત કેન્સર મુક્ત અભિયાન અંતર્ગત કોઈપણ સ્ટેજના કોઈપણ અંગના કેન્સરની આયુર્વેદિક દ્વારા શુદ્ધ નિદાન, સારવાર અને દવા હવે મળશે સુરત શહેરમાં. કેન્સરના સિવાયના કોઈપણ ગંભીર, જટિલ અને જૂના રોગો માટે પણ ઉપચાર કરવામાં આવે છે, પરંતુ તે ખૂબ જ રાહત દરે ઉપચાર કરવામાં આવે છે, નિઃશુલ્ક નથી. શ્રી પંચદશનાથ જૂના અખાડા વૈદ અર્જુનંદગીરી મહારાજ, Karsan Bhadeliya, the Mirror News, Surat.
Okay.
આપનું નામ બાપુ?
શ્રી, મારું નામ વૈદ અર્જુનાનંદગીરી મહારાજ છે. શ્રી પંચદશનામ જૂના અખાડા, અમે નાગા સંન્યાસીમાંથી આવીએ અને અમારો ગુરુદ્વારો એટલે કે જગતગુરુ 1008 મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજ છે અને એમની સાનિધ્યમાં અમે આ સંન્યાસ ગ્રહણ કરેલો છે. જી.
અને આ કેન્સરનું કેટલા દર્દી તમારી પાસે આવે છે?
જી. જી, હવે મારે અમે પરંપરાગત વૈદ્ય છીએ, અખિલ ભારત આયુર્વેદ મહાસંઘ સાથે જોડાયેલા છે અને અમારા જે દાદા પરદાદાઓ હતા એ રાજવૈદ હતા અને એનો સિલસિલો અમે ચાલુ રાખ્યો છે. અને આપણા પુસ્તકોના આધારે મેં કેન્સરની શોધ કરી છે કે કેન્સર કઈ રીતે મટે અને ફક્ત જડીબુટીઓ, ચમત્કારી દિવ્ય જડીબુટીઓથી અને આસવ ઇષ્ટ રષ્ટ બનાવી અને ઘનસત્વ અમે તૈયાર કરેલું છે. અને અમે જે કેન્સરની સારવાર કરીએ છીએ એકદમ નિઃશુલ્ક છે. ભારતભરની અંદર હરેક શહેરોની અંદર મારા કેમ્પ થતા હોય છે અને એ પણ બધાને નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે.
અંદાજે કેટલાક દર્દીઓને બાપુ સારું કર્યું છે?
મારે શરૂઆતની અંદર કમસે કમ 100 આસપાસ દર્દીઓ અમારી ઔષધિનો લાભ લેતા, પણ આજે એક મહિનાની અંદર 2000 આસપાસ દર્દીઓ કેન્સરનો લાભ લે છે. અને વેદ અર્જુન નંદગીરી મહારાજની એક મારી યુટ્યુબ ચેનલ ચાલે છે, એની અંદર 245 આસપાસ વિડીયો આપણે અપલોડ કરેલા છે. અને મારા હાથે મેં જે ખાનપાન સમજાવેલું છે, જે ધ્યાન યોગ સમજાવેલું છે, જે જડીબુટી આપી છે, એનાથી 200 આસપાસ માણસોને આપણે ત્યારે કમ્પ્લીટ કરીને હરતા ફરતા કર્યા છે.
લોકોને શું સંદેશ દેવા માંગો બાપુ?
આપણે લોકોને ફક્ત ફક્ત એ સંદેશો આપીએ છીએ કે હું સનાતન ધર્મ સાથે જોડાયેલો છું અને મારું કાયાકલ્પ આયુર્વેદિક ઔષધાલય મેટોડા ખાતે કાયમી માટે ખુલ્લું હોય છે. હરેક શહેરોની અંદર મારા કેમ્પ થતા હોય છે. કેન્સરના દર્દી સુધી મારો એક સંદેશો છે કે ખોટા ખર્ચા ન કરવા છતાં એકવાર તમે મારી અવશ્ય મુલાકાત લ્યો અને જેણે પણ કેન્સરના દર્દીઓએ દવા લીધી છે એમની પૂછપરછ કરો કે મારી દવાથી કેવું સારું થયું છે. હું ફક્ત ને ફક્ત કોઈ અંધશ્રદ્ધાનો વિષય નથી, અહીંયા કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવામાં આવતા નથી. અહીંયા તો ફક્ત ને ફક્ત આયુર્વેદથી ઇલાજ કરવામાં આવે છે અને હું પરંપરા યોગ ઋષિ છું, માટે કેન્સરના દર્દીઓને મારા સુધી જરૂર પહોંચાડો.
રમેશભાઈ પરશુરામ બાગલે, હું નવસારીથી આવું છું. મને એક મહિનામાં ઘણો આરામ મળી ગયો છે અને ગાંઠ મટી ગઈ છે ઉપરની, અને એક મહિનાની દવા લીધી છે, એક મહિનાની, એમાં ઘણો આરામ મળ્યો મને.
કેટલા ટાઈમથી તમે આવો છો?
એક મહિનો થયો છે.
એક મહિનો. એક મહિનામાં રિઝલ્ટ કેટલું છે?
એક મહિનામાં મને 20% જેટલું રિઝલ્ટ લાગે છે.
તો એની વિશે શું કહેશો આ લોકોને તમે?
આ કેન્સર, હે?
આ જે દર્દીઓ આવ્યા છે એના વિશે તમે શું કહેશો?
હા. દરેક દર્દીને એમ કહેવા માગું છું કે આ આપણા નંદગીરી બાપુ છે એ સારો ઈલાજ કરે છે, એટલે હોસ્પિટલમાં જવાની જરૂર નથી. અહીંયા આવો તો બહુ સારું છે અને બીજા વ્યક્તિને કહેવું તો બી આનો પ્રચાર થાય ને આપણને સેવા મળે.
કોઈ પણ સારવાર લેતા નથી?
હે?
કોઈ પણ સારવાર બાપુ લેતા નથી?
કોઈ બી ચાર્જ, બાપુ નિઃશુલ્ક દવા આપે છે, કોઈ ચાર્જ લેતા નથી. અને અમુક બીજી કોઈ તમને બીમારી હોય તો એનો ચાર્જ લાગે છે.
સર.
મારું નામ છે યોગેશ તળાવિયા અને સુરતની સફર કરીને અમે એક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ સુરતની અંદર. અને દર મહિનાની 18 તારીખે કેન્સર પીડિત દર્દીઓ માટે સુરતમાં વિનામૂલ્યે કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે આપણે નવમો કેમ્પ કરીએ છીએ અને દર્દીઓને અર્જુનાનંદગીરી મહારાજની જે દવા છે એમનું ખૂબ સારું પરિણામ મળે છે, એટલે આપણે આ મહેનત કરીએ છીએ. કેમ કે સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ મહેનત થતી હોય છે અને દર્દીઓના અવારનવાર જે કોઈ પણ ફોન કરે છે તો એમને પણ આપણે એડ્રેસ, સ્થળ, બધી વસ્તુ બતાવવી પડતી હોય છે. એટલે ખાસ સુરતની સફર થકી આપણે જે આ સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ તો જે કોઈ પણ કેન્સર પીડિત દર્દીઓ હોય તો ખાસ અલગ અલગ દરેક સિટીમાં કેમ્પ થાય છે, તો અર્જુનાનંદગીરી મહારાજ જે આ વિનામૂલ્યે દવા આપે છે તો દરેક વ્યક્તિ એમનો લાભ લે એ માટે એ ઓમ નમો નારાયણ.